ભરૂચના શૂટરોએ 60મી ગુજરાત સ્ટેટ શૂટિંગ સ્પર્ધામાં 24 મેડલ હાંસલ કર્યા. તાજેતરમાં અમદાવાદ ખાતે રમાયેલ 60મી ગુજરાત સ્ટેટ શૂટિંગ સ્પર્ધામાં ભરૂચના શૂટરોને 24 મેડલ પ્રાપ્ત થયા છે, જેમાં અજય પંચાલ એક ગોલ્ડ, ધનવીર રાઠોડ ચાર ગોલ્ડ, હરિશ્રી વ્યાસ એક ગોલ્ડ, અતિથિ રાજેશ્વરી બે ગોલ્ડ, બે બ્રોન્ઝ, ખુશી ચુડાસમા બે બ્રોન્ઝ, એસકે રૂથિયા સેલવા બે સિલ્વર, એક બ્રોન્ઝ, વંદન ગાંધી એક સિલ્વર, બે બ્રોન્ઝ, મનવીર રાણા એક સિલ્વર, રુદ્રાએ એક સિલ્વર, બે બ્રોન્ઝ, પ્રણવ જોશી એક સિલ્વર, મિનલબા વાઘેલાએ એક ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. ગુજરાત સ્ટેટ રાઇફલ એસોસિએશન દ્વારા આયોજિત 60મી ગુજરાત સ્ટેટ શૂટિંગ ચેમ્પિયનશિપ 2024માં ભાગ લઈ કુલ 24 મેડલ હાંસલ કરતા ભરૂચ જિલ્લાના તમામ શૂટરોને અભિનંદન પાઠવી સંસ્થાના પ્રમુખ અરુણસિંહ રાણાએ બધા શૂટરનું આજે 11 કલાકે સન્માન કર્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.